નમસ્કાર મિત્રો, ખેડૂત પોકેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. નવસારીમાં ગણેશ મૂર્તિ લાવતી વખતે વીજ લાઇનને અડતા 7 લોકોને કરંટ લાગ્યો, 2 લોકોના ઘટના સ્થળે થયા મોત. વિદેશી આયાત થતા કપાસને વેરા મુક્ત કરવાના નિર્ણયને પાછો ખેંચવા મોરબી જિલ્લા આમ આદમી પાર્ટીની કરાઈ માંગ. મારી સરકાર ખેડૂતો, પશુપાલકો અને નાના વેપારીઓનું નુકસાન થવા દેશે નહીં. દબાણ ગમે એટલું આવે સહન કરવાની તાકાત વધારતા જઈશું, બોલ્યા પીએમ modi. ગીર સોમનાથ ડોસાળામાં જ ગામના 3 ખેડૂતોએ દેવભૂમિ દ્વારકાની પદયાત્રાનો શુભારંભ કર્યો. ઘઉં વેચીને ખેડૂતો માટે મોટી કમાણી કરવાનો યોગ્ય સમય, સ્થાનિક બજારમાં ભાવ વધ્યા. ગુજરાતના 15થી વધુ જિલ્લામાં મેઘરાજાની જમાવટ અને અનેક જળાશયો છલકાયા અને ખેડૂતોમાં જોવા મળ્યો ખુશીનો માહોલ. કેન્દ્રીય કૃષિમંત્રીએ ખેતરોનું ઓચિંતું નિરીક્ષણ કર્યું અને બળી ગયેલા પાકને જોઈને ગુસ્સો વ્યક્ત કર્યો. દોષિત કંપની સામે કડક કાર્યવાહીની કરવામાં આવશે માંગ. સાબરમતીમાં પાણીની આવક વધતા રિવરફ્રન્ટ પરથી 100થી વધુ સાપનું રેસ્ક્યુ, નજીનો જે નજારો જોવા ઉમટી ભીડ. બીજેપી નેતાના આ નેતાઓ જ સામે ભરૂચના સાંસદ મનસુખ વસાવા લાલઘુમ, કહ્યું કે ચૈતર વસાવા સામે બોલો નહીતર ખતમ થઈ જઈશું. સરકારી બાબુઓ સામે ધારાસભ્યો લાચાર દેખાતા સરકારે જારી કર્યું મોટું ફરમાન. મોદીની સભા માટે ભીડ ભેગી કરવી હોય તો પોતાના દમ પર પદ કરો અને ખોડલધામનો રાજકારણમાં ઉપયોગ ન કરો, જિગીશા પટેલે કર્યા આકરા પ્રહારો. ગાઝાની હોસ્પિટલ પર ઇઝરાયેલનો બોમ્બ મારો, 3 પત્રકારો સહિત 15 લોકોના થયા મોત. અમેરિકાથી આયાત થતા કપાસ પર કેન્દ્રીય 11% ડ્યુટી રદ કરી, ખેડૂતો પાયમાલ થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. દેશભરમાં ખેડૂતો ફરી દિલ્હીના જંતર મંતર પર ભેગા થયા અને એએમપીસી જ ગેરંટીની કરી માંગ. રતનપુર ગામે ખાતરની કાળાબજારી અને સરપંચ સહિત ખેડૂતો સંચાલકની સામે પડ્યા. પટનામાં ખેડૂતો રસ્તાઓ પર વિરોધ પ્રદર્શન, સરકાર પર જમીન પર કબજા કરવાનો આરોપ લગાવીને ગુસ્સો ઠાલવતા જોવા મળ્યા. યોગાનુયોગ કે પછી પાટીદાર આંદોલનના 10 વર્ષ પર હાર્દિક પટેલની પોસ્ટે ભારે ચર્ચા જગાવી. ભાજપની એક ચાલ અને india ગઠબંધનમાં પડી ફૂટ, વિપક્ષી દળોના બે ફાટ્યા પડ્યા અને કોંગ્રેસ સરકાર એકલી પડી. રાહુલ ગાંધીના આરોપો પર જનતાનો મૂડ, શું ચૂંટણી પંચ પરથી વિશ્વાસ ઉઠી રહ્યો છે? જાણો સર્વેનો ચોંકાવનારા પરિણામો. ગુજરાતમાં ફરી મંત્રીમંડળનું ભૂત ધૂણ્યું, કમલમની બેઠકમાં પાટીલે આપ્યા મોટા સંકેત. નવરાત્રીના રંગમાં ભંગ પડ્યો અને વરસાદ, અંબાલાલ પટેલની ચોઘડિયા સહિત કરી મોટી આગાહી. ટેરિફના દબાણ વચ્ચે ભારત અને આપ્યો મોટો ટ્રમ્પને સીધો જવાબ, સ્પષ્ટ કર્યું પોતાનું વલણ.
અમદાવાદની સેવન્થ ડે સ્કૂલની ઘટના બાદ વિદ્યાર્થીઓનો અભ્યાસ ન બગડે તે માટે ઓનલાઈન શિક્ષણ શરૂ કરવા ડીઈઓને અપાયો આદેશ. ઓપરેશન સિંદૂર પછી ભારતે પાકિસ્તાનને આપી મોટી મદદ. પરમાણુ બોમ્બની ધમકી આપતા આસિમ મુનીરનું માથું શરમથી ઝૂકી ગયું. પહેલા મિજબાની, પછી મિત્રતા અને હવે બે ઇજ્જતી. પાકિસ્તાન બાંગ્લાદેશના સંબંધો ફક્ત એક જ દિવસમાં બગડી ગયા. જેલમાં બંધ નેતાઓને પદ પરથી હટાવવામાં કાયદામાં પીએમ મોદીએ પોતાના પણ કર્યા સામેલ. પાટણમાં એનએસયુઆઈને વોટ ચોરી, ગદ્દ છોડો અને કાર્યક્રમ લોકશાહી બચાવવાની કરી માંગ. પાકિસ્તાનમાં પૂરની આશંકાને પગલે ભારતમાં મનાવતા દાખવી. તાવી નદીમાં વધતા જળસ્તરની કરી જાણ. ક્રૂડના કારોબારમાં એક અંકલ સામને દિવસે તારા બતાવતું ભારત, નાક નીચે વેચી નાખ્યું અને 5.25 કરોડનું ઓઇલ. ભ્રષ્ટાચારના મામલે પુરુષોને પણ પાછળ છોડતા લેડી પોલીસ ઇન્સ્પેક્ટર લાંચમાં એવું માંગ્યું કે લોકો ચોંકી ગયા. પ્રધાનમંત્રી મોદીના બંદોબસ્તમાં ફરજ બજાવતા બે મહિલા કર્મચારીનું કરુણ થયું મોત. ડમ્પરની ટક્કરથી સર્જાઈ દુર્ઘટના. બુલંદ શહેરમાં ટ્રક અને ટ્રેક્ટરના અકસ્માતમાં 9 લોકોના થયા કરુણ મોત. ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલના એંધાણ. સીઆર પાટીલે કહ્યું કે હવે આપણે નવા મંત્રીઓ અને પ્રદેશ અધ્યક્ષ સાથે મળીશું. નારી શક્તિની ઉડાન. 7 વર્ષમાં મહિલાઓનો રોજગાર દર બમણો થયો અને ગ્રામીણ શહેરી ભારતમાં નારી શક્તિનો દબદબો. પ્રધાનમંત્રી મોદીની આગમન પૂર્વે કોંગ્રેસ નેતા કાર્યકર્તાઓની અટકાયત અને નજરકેદ કરાયા. એશિયા કપ 2025 પહેલા સ્ટાર ખેલાડીનું થયું મોત. રોડ એક્સિડન્ટના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 6 થી 12માં ઓનલાઈન શિક્ષણની કાર્યવાહી કરાઈ શરૂ. સરદાર ધામ ફેઝ 2 કન્યા છાત્રાલય 3000 દીકરીઓ માટે લોકાર્પણ કરાયું. અમદાવાદમાં પીએમના કાફલામાંથી પરત ફરી રહેલી એક મહિલા કોન્સ્ટેબલ અને 108 મહિલા કર્મચારીનું થયું મોત. આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડનારા રિટાયર્ડ ડીવાયએસપી મેવાડાની 300 કરોડની સંપત્તિ જપ્ત કરવાનો કોર્ટનો અપાયો આદેશ. રીબડાનો ગઢ ધ્વંસ થયો. 2018માં આજીવન કેદમાંથી જેલ મુક્ત થયેલા અનિરુદ્ધ સિંહની જેલ માફી રદ. ઊંચા વ્યાજે પૈસા આપી શારીરિક શોષણ કરનારા બે આરોપીની ધરપકડ. 5000 મહિલાઓને ભોગ બનાવ્યા હોવાની સંભાવના. પીએમ નરેન્દ્ર મોદીએ નિકોલમાં જાહેર સભામાં સંબોધન બાદ રૂપેરા પરિવાર સાથે કરી ઓચિંતી મુલાકાત. અમદાવાદ સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીના મોત બાદ ડીઈઓએ ઓફિસથી છૂટ્યો મોટો આદેશ. 3 વર્ષના માસૂમ બાળકનું અપહરણ કરીને હત્યા કરનારા માસિયાઈ ભાઈની શોધખોળ કરાઈ શરૂ. સ્મૃતિ ઈરાનીને મોટી રાહત. દિલ્હી હાઈકોર્ટમાં 10મા અને 12મા ધોરણની પરીક્ષાઓની તપાસના આદેશ ફગાવાયા. જામનગરના ધ્રોલમાં સરકારી ખરાબાની જમીન પર દબાણના કેસને લઈને મામલતદાર કચેરી વિવાદમાં આવી. દંડના બે જુદા જુદા ઓર્ડરને લઈને અનેક સવાલો થયા ઊભા. શું રાષ્ટ્રપતિ વડાપ્રધાનને હટાવી શકે છે? ઓવૈસીએ ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા. ભારત પર ટેરિફ અંગે મોટા સમાચાર સામે આવ્યા. અમેરિકાના સત્તાવાર નોટિફિકેશન બાદ પીએમઓમાં યોજાઈ બેઠક.
પેડલર ઇરફાન ઉર્ફે રોમિયોને ડ્રગ્સ સપ્લાય કરનારા શખ્સને પકડવા પોલીસ રાજસ્થાન દોડી ગઈ. રાજસ્થાનમાં જોધપુરમાં દહેજના ત્રાસમાં આરોપમાં સ્કૂલના લેક્ચરરે પોતાની 3 વર્ષની પુત્રી સાથે પોતાનો આગ લગાવી. બેંકને 177 કરોડનો ચૂના લગાવીને ફાઇવ સ્ટારમાં રહેવા લાગ્યો. ઈડીએ રેડ પાડી કરોડોના સોના સાથે કરાઈ ધરપકડ. ટ્રમ્પની દાદાગીરી સામે આવી, વધુ 25% ટેરિફ ઝીંક્યો. જડબાતોડ જવાબ માટે ભારત પાસે છે ચાર વિકલ્પ. ગુજરાતની દીકરી ખુશીએ કર્યો કમાલ, સૈનિક માટે ડિઝાઇન કર્યો સૌર યુનિફોર્મ. 22 મિનિટમાં બધું સપસપાટ કરી નાખ્યું. આપણી સેનાએ પહેલગામ હુમલાને બદલો લીધો. પીએમ મોદીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ. હાંસલપુરમાં મારુતિ સુઝુકીના પ્લાન્ટમાં નવા ઇલેક્ટ્રિક વાહન યુનિટની કરશે શરૂઆત. 15 દેશદ્રોહીઓનો પર્દાફાશ કરાયો અને પાકિસ્તાન જાસૂસો સાથે મળીને દેશની ગુપ્ત માહિતી લીક કરતા હતા અને તપાસમાં થયો મોટો ખુલાસો. ભારત પર 50% ટેરિફ લગાવવું પડતા પહેલા સરકાર એક્શનમાં, આજે પીએમઓની બેઠક યોજાશે. માઉન્ટ આબુમાં ખાઈમાં પડેલા ઉદયપુરના પ્રોફેસર અભિમન્યુ સિંહને રેસ્ક્યુ કરી બચાવી લેવાએ કરાયું મોટું ઓપરેશન. ચૂંટણી આવી, એક સાથે બે મોટી યોજના લાવી. બોપલ, સનાથલ અને નરોડા સુધી મેટ્રો રેલ નખાશે. પાટીદારોના કાર્યક્રમમાં છવાઈ ગયા ગોપાલ ઇટાલિયા, જાહેરમાં ભાજપ નેતાને પગે લાગ્યા. ખેડૂતો, વેપારી અને ડેરીનું અહીં નહીં થાય, નરેન્દ્ર મોદીએ આપી ગેરંટી. અમરેલીના વડિયા પંથકમાં ભૂંડ નીલગાયનો ત્રાસ, ખેડૂતોના પાકને કરી નાખ્યો બરબાદ. કોર્સમાં ઉલ્લેખ ન હોવા છતાં એલઆરડીની પરીક્ષામાં વ્યાકરણના પ્રશ્નો પૂછાયા, 10 માર્ક ગ્રેસિંગની કરાઈ માંગ. સુરેન્દ્રનગરના ચુડામાં ઝેરી દવા ગટગટાવી લેતા હેડ કોન્સ્ટેબલનું થયું મોત, પોલીસે તપાસ હાથ ધરી. કપાસની આયાત ડ્યુટી રદ થતાં સુરેન્દ્રનગર ખેડૂતોમાં રોષ. ખેડૂતો દ્વારા કલેક્ટરને અપાયું આવેદન, કપાસના ભાવ ગગડવાની આશંકા. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.